નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Navsari શહેરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંઘ ચાલક મોહન ભાગવતે વિશેષ મુલાકાત લીધી. દક્ષિણ Gujarat ના સંઘના કાર્યકર્તાઓ સાથે તેમણે મુલાકાત કરી અને બંધ બારણે વિચાર વિમર્શ કર્યા. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંઘ ચાલક મોહન ભાગવત છેલ્લા 2 દિવસથી દક્ષિણ Gujarat ની મુલાકાતે છે. વલસાડના શ્રીમદ રાજચંદ્ર મિશન સંસ્થાના વાર્ષિકોત્સવમાં ઉપસ્થિત રહ્યા બાદ બરુમાળ ખાતે સંસ્થાની મુલાકાત લીધી. ત્યારબાદ ગત મોડી સાંજે નવસારી શહેરમાં દક્ષિણ Gujarat ના સંઘના કાર્યકર્તાઓ સાથે મુલાકાત કરી. શહેરના વીરાંજલી માર્ગ પર આવેલ વિશ્વ બંગલોઝ ખાતે કાર્યકર્તાઓ સાથે તેમણે મુલાકાત કરી. દક્ષિણ Gujarat ના સંઘના કાર્યકર્તાઓ સાથે મુલાકાતની સાથે બંધ બારણે વિચાર વિમર્શ કર્યા. સંઘના કાર્યકર્તાઓ સાથે શાખામાં હાજરી આપી રાત્રે જ સુરત રવાના થયા. નવસારીમાં તેઓ આવવાના હોવાથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તેમને મળવા માટે નક્કી કરેલા કાર્યકર્તાઓ વીરાંજલી માર્ગ પર આવેલા વિશ્વાસ બંગલોઝમાં ભેગા થયા હતા. આરએસએસના દક્ષિણ Gujarat ના કાર્યકર્તાઓ સાથે તેઓએ બેઠક કરી છે.